એ લોકોને પકડી પકડી અને અત્યારે ઉમવામાં આવે છે અને એની ઉપર કાયદેસર કરે કાર્યવાહી કરે છે અત્યારે એસપી શહેબાને મુલાકાત કરી મારી રજૂઆત એવી હતી કે ભાઈ જે બનાવ થયો છે ત્યાંના પોલીસ સ્ટેશનના સીસીટીવી ફૂટેજ કાટે એ ફૂટેજની અંદર હકીકતમાં કોને એટેક કર્યો છે કોણ વ્યક્તિ છે એની તટસ્થ કાર્યવાહી થાય એની ઉપર સજા કરવામાં આવે બાકી કોઈ જે નિર્દોષ વ્યક્તિઓ છે એને ન પકડવામાં આવે અને આજે જે બનાવું જે ઘનશ્યામભાઈ જેના પરિવાર સાથે જે આજે એની બેસવું છે તો તેના બેસણામાં કોઈ વ્યક્તિ ત્યાં ઘરે આવી નથી શકતા પોલીસનો ત્યાં એટલો અત્યારે ત્રાસ છે કે પબ્લિક જે પણ અહીંયા જોવે છે એને પકડી પકડીને અંદર છે આપ એમ કહો તો કે કોળી સમાજ દ્વારા હુમલો કરવામાં નથી આવ્યો કોઈ પણ એક કાસ્ટ દ્વારા તો પોલીસે બે ગયા હોય છે તો આપ

અને બાકીના બીજા છે છે એ એના મિત્ર છે એટલે આ ઉસ્કેરાટ કરી અને આ પથ્થર મારો કરેલો છે અને જ્યારે લેડીસ ઉપર જ્યારે પથ્થર મારો થયો અને ત્યારથી એવા શબ્દો અંદર બોલવામાં એ લોકો તરફથી આવ્યા અને એના કારણે આ પથ્થર મારો બીજા લોકો પર પડ્યો પોલીસને હા પોસ્ટ વાયરલ થઈ હતી પણ ત્યારે કલેક્ટર સાહેબે અને એસપી સાહેબે જ્યારે મામલતદારમાં ધારણા કરેલા હતા ત્યારે એને બાહેંધરી આપી હતી અમને કે જ્યારે પણ આ આરોપીઓ પકડાશે ત્યારે એનું રીસ્ટ્રકચર કરવામાં આવશે પબ્લિકની સામે એટલે લોકોને એવું હતું કે ચલો એ જે સરઘસ કાઢવામાં આવે તો એ સરઘસ જોવા જઈએ કોઈ આવો ઈરાદો નહોતો અને પોલીસે સરઘસ ના કાઢ્યું અને એક મિનિટનો ક્યાંકથી વિડીયો લઈ અને દેખાડવામાં આવ્યો નામ રાજપરા લક્ષ્મણભાઈ મૃતક ઘનશ્યામભાઈ રહે એમના હું નાના ભાઈ છું અને આવતીકાલે એટલે કે બારમું એની વિધિ છે તો સગા સંબંધી જાયો ભાઈઓ કુટુંબ ઘરે આવવાથી ડરે છે અને માહોલ એવો પેદા કરી દીધો છે કે જેટલા બહાર નીકળશે એટલાને પકડી લેશો એટલે ઘરે આવવામાં બીવે છે તો વિધિ વિધાનપૂર્વક કામ કેમ કરવું હેરાન કરવામાં તો અત્યારે ગોતી ગોતી અને ગામડેથી માણસોને પકડે છે અને મજૂરી કરવા ગયા હોય તો ત્યાંથી પણ પકડે છે ગ્રેબિંગ નો કેસ કંશમ લડતા લડતા એમાં છ આરોપી પકડાણા અને હજી એક આરોપી બાકી છે લેન્ડ તો આઠ નવ વ્યક્તિ ઉપર લેન્ડ ગ્રેપિંગ કરેલું હતું